બસ કેમ છો મોજ ભાઈ હાયુ હાય હેલો છોકરા આવશે વાત કરી મે તો લીધું તારા મોહરિયાઓને હાય હવે છોકરા બાજે છે મજવા આયા તી એ બનેવી ઊભા તો રહ્યો અમે જૂનાગઢ જાતા હતા આવું લે તમ કોઈ જૂનાગઢ નત ગયા માર બનેવી નત લઈ ગયા તમને ના અરે અમારી ભેગો હાલો મજા આવશે ખરેખર જાવા જેવી જગ્યા છે હાલો બનેવી કઈ નાની પડી અમે જૂનાગઢ એવું બધું છે અહીંયા અરે બેન તમે આવો તો કરી ખાલી આની મજા તે અલગ છે એકદમ મરીને ખાલી કઈ દો મજા આવી જાય હો હાય ગુરુ ના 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 અમને કે જોવા એવું નથી છોકરાઓને પરીક્ષા છે ને અને હા શું કન ખુદને ખુદ ને મોજા જેવું નથી અમે ના થા કાકા છે ને અહીંયા એને છોકરીની લગન છે ઘરના પછંગમાં હાજરી દેવી પડે તમ જાવ તમ તારે ઉજો જલસા કરો ન્યાય જવાનું છે બીજે કામ છે તમ મોજ કરો ઉજો આવજો તાતા જલસા હો ફોન કરજો મને અહીંયા જઈને આવજો